Arvalli જિલ્લાની 100થી વધારે ગ્રામ પંચાયતો માટે મતદાન પ્રક્રિયા વહેલી સવારથી થયું છે. ગ્રામ્ય વિસ્તારોમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્યકક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. સાહેબ, પ્રથમ પ્રતિક્રિયા શું છે મતદારો માટે?
જે આજે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે, મતદાન ચાલુ છે, ખૂબ જ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. ખાસ કરીને સરપંચ અથવા તો સભ્ય પાસે મતદારોની એવી અપેક્ષા હોય છે કે ભાઈ રોડ રસ્તા, પાણી, ગટર, શિક્ષણ, આરોગ્ય આવા નાના નાના જે મુદ્દાઓ છે એ સરપંચ સુધી આ લોકો પહોંચાડતા હોય છે. અને જો જાગૃત સરપંચ હોય તો એ ઘટતી જગ્યાએ રજૂઆત કરીને એનું યોગ્ય નિરાકરણ લાવતા હોય છે. એટલે મતદારોની આ જ અપેક્ષા હોય છે.
આઝાદીના 75 વર્ષ જેટલો સમય થયો છે. શરૂઆતમાં પણ રોડ રસ્તાથી શરૂઆત થઈ હતી. અત્યારે 21મી સદી છે, ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. શું હજુ પણ રોડ રસ્તાની જ માંગણી હોય છે કે શું?
છેલ્લા 30એક વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મોદી સાહેબ મુખ્યમંત્રી હતા, એ પછી મુખ્યમંત્રીઓ બદલાયા, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે મુખ્યમંત્રી છે. તો જે આપને વાત કરી કે શરૂઆતની અંદર રોડ રસ્તાની વાત હતી, એના પછી તો ઘણો બધો યુગ બદલાઈ ગયો છે અને આજે એટલી બધી સુવિધાઓ, દાખલા તરીકે 1977માં જ્યારે સરપંચ બન્યો ત્યારે ગ્રામ પંચાયતની અંદર બેસવા માટે ખુરશી પણ નહોતી ને આજે આપણે જોઈએ છે તો સ્કૂલોની અંદર ગ્રામ પંચાયતના મકાનો આ તે કેટલું આધુનિકરણ થયું છે અને ટેકનોલોજીના માધ્યમથી એટલો બધો વિકાસ થયો છે કે આપણે એની કલ્પના ના કરી શકીએ. એટલે મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી એ બધાએ સર્વાંગી વિકાસ થાય ગામડાનો એ દિશામાં એમને વિચાર્યું છે. અને સાથે સાથે હવે લોકો ગામડામાંથી શહેર તરફ ન જાય અને ગામડામાં રહે, એટલે શહેરના જેવી સુવિધાઓ ગામડામાં પણ મળે અને મળી રહી છે અત્યારે. એટલે એકંદરે મતદારોને એનો સંતોષ છે.
દાખલા તરીકે શહેર જેવી સુવિધા ગામડામાં કયા પ્રકારની સુવિધા જે લોકોની અપેક્ષા હોય છે?
પહેલાં જે રોડ રસ્તા બનતા હતા, દાખલા તરીકે ડામર રોડ બને, 3 મીટરનો બને, આજે મોટાભાગના રોડ સીસી રોડ ગામડાઓની અંદર બન્યા છે. એટલે એનાથી પણ લોકોને ખૂબ એ છે. સાથે સાથે સ્કૂલો, તો સ્કૂલોની જે આધુનિકરણ થયું છે, કોમ્પ્યુટરથી મળીને વિવિધ સગવડો આપી છે સ્કૂલોની અંદર. એટલે એ રીતે પણ લોકોને એમ થાય છે કે ભાઈ અમને ગામડામાં શહેર જેવી સુવિધા મળી રહી છે.
તો 50 વર્ષ પહેલાંની વાત કરીએ તો એ વખતના રોડ લાંબા સમય સુધી ટકતા હતા. અત્યારના જે આધુનિક યુગમાં રોડ લગભગ એની વેલિડિટી ખૂબ જ ઓછી હોય છે. 5 વર્ષનો જે કોન્ટ્રાક્ટ હોય, 5 વર્ષની એની વેલિડિટી હોય, પણ 2 વર્ષમાં કાં તો 1 વર્ષમાં કાં તો 6 મહિનામાં તૂટી જતા હોય છે. શું કારણ હોઈ શકે?
50 વર્ષ પહેલાં જે રોડ બનતા હતા એ પણ તૂટ્યા છે અને અત્યારે જે બને છે એ પણ તૂટે, કારણ કે સમય અંતરે તો તૂટવાનું જ છે, એનો સમય પૂરો થાય એટલે એમાં એ થવાનું જ છે. પણ માનો કે ક્યાંક કોઈ ગલતી થઈ હોય અને માનો કે વરસ બે વરસમાં તૂટે એવા જૂજ કિસ્સાઓ બને છે, કંઈ જાજુ બનતું નથી.
આવા કિસ્સાઓમાં કોન્ટ્રાક્ટર સામે કેમ કાર્યવાહી કેમ નથી થઈ?
કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થાય જ છે. દાખલા તરીકે મારા જ ગામનો એક રોડ છે, તો એને કામ સમયસર ના કર્યું તો અમે એને બ્લેકલિસ્ટ કરી અને હવે નવું ટેન્ડર આપવાની એની પ્રક્રિયા શરૂ ચાલે છે.
તમે જ્યારે સરપંચ પદ માટે લડ્યા હતા, અત્યારે જે સરપંચ એ વખતે શું અપેક્ષાઓ હતી મતદારોની અને હાલની પરિસ્થિતિમાં શું મતદારોની અપેક્ષા હોય?
મતદારોની એ વખતે અપેક્ષાઓ ખૂબ ઓછી હતી, આમ સાચી વાત કહું તો. અને આજે જ્યારે યુગ બદલાયો છે અને આધુનિક ટેકનોલોજી જે આવી છે, એટલે ટેકનોલોજીના લીધે લોકોની અપેક્ષા વધારે જાગી છે.
Mera Gujarat સાથે વાતચીત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ગ્રામ પંચાયતોની જે ચૂંટણી હોય છે એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે. ગ્રામીણ વિસ્તારમાંથી લોકો શહેરી તરફ ન જાય તે માટેના પણ પ્રયાસો હોય છે. જોકે હજુ લોકોની કેટલીક અપેક્ષાઓ છે તે પરિપૂર્ણ ક્યારે થશે અને શું અપેક્ષાઓ પર ઉમેદવારો ખરા ઉતરશે કે નહીં તે જોવું રહ્યું. Mera Gujarat, અંકિત ચૌહાણ, Arvalli.